સાંજે રસપુરીનો પ્રોગ્રામ કર્યો ને લાઇટ વહી ગઈ. કહાની કાંઈક એવી છે, સવારમાં ઉઠીને મેં જોયું તો વાતાવરણ એવું મસ્ત મજાનું હતું ને હું તો જોવા નીકળી ગઈ અને સૂરજ દાદાએ નહોતા દેખાતા, ધુમ્મસ જેવું વાતાવરણ થઈ ગયું. અને પછી તડકો નીકળ્યો એટલે મેં કપડાં ધોયા હતા, એક કલાકમાં કપડાં સુકાઈ ગયા. પછી કરી દીધો શેટી ઉપર ઢગલો અને પછી થઈ ગયું રાંધવાનું રાણું. પછી રસોઈ બનાવીને કરી નાખ્યું બધું કમ્પ્લીટ. અને બપોરની રસોઈમાં અડદની દાળ ને બાજરાના રોટલા બનાવ્યા હતા અને બાજરાના રોટલા અને અડદની દાળ ખાવાની તો મજા જ આવી જાય. અને આથણાના કામમાં એટલી હું વ્યસ્ત હતી કે મારે છે ને વ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો મળતો, એટલે કેટલા દિવસ ત્યાં વ્લોગે નહોતા આવતા, બોલો. અને પછી રુદુ કે મમ્મી કે અડદની દાળ ને બાજરાના રોટલા હોય તો ડુંગળી તો જોઈ, ડુંગળી વગર ન હાલે, હું ડુંગળી સુધારી નાખું. બપોર પછી મેં ઉઠીને જોયું ને તો મસ્ત મજાના મોટા મોટા ચીકુ આવી ગયા હતા વાડામાં. અને ત્યાં મારી નજર પડી ગઈ જામફળ ઉપર, જામફળ એ મોટા થવા માંડ્યા હતા. અને સાંજે રસપુરીનો પ્રોગ્રામ કર્યો ને લાઇટ વહી ગઈ, લાઇટે બધું બગાડી નાખ્યું. લાઇટ આવી મોડી મોડી રાતે અગિયાર વાગે. અને જો તમારે આનો ફૂલ વિડીયો જોવો હોય તો મારી આ જ ચેનલમાં આવી ગયો છે, તો તમે જઈને ફટાફટ જોઈ આવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને રોજ મારા મોર મિની વ્લોગ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો આવજો, બાય બાય.